નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ છ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ત્રેવીસો ત્રીસ. પછી છે ઈસબગુલ, જે છે અઢારસોથી છવ્વીસો એક, અને તલ સફેદ જે છે અગિયારસોથી બાવીસો એંસી. અને હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો સન્નુંથી અગિયારસો સન્નું. જીરું જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ચુમ્માલીસો. પછી છે મેથી, જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ. સુવા જે છે ચૌદસો સાહીઠથી ચૌદસો સાહીઠ અને વરિયાળી જે છે એક હજારથી છત્રીસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.